નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં કપાસના ભાવ હવે કેવા રહેશે, ભાવમાં સુધારો થશે કે નહીં અને કપાસનો સંગ્રહ કરવો કે નહીં તેને લઈને જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા ખેડૂતોને સલાહ આપવામાં આવી છે. તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. દરેક સિઝનમાં જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી અલગ અલગ પાકને લઈને ખેડૂતો માટે એડવાઇઝરી જાહેર કરે છે. ગુજરાતમાં ખરીફ પાકો બજારમાં આવતા થયા છે ત્યારે યુનિવર્સિટીએ કપાસના પાક માટે ખેડૂતોને કપાસનો સ્ટોક ન કરવા અને સમયસર પાકનું વેચાણ કરવાની સલાહ આપી છે. જૂનાગઢ કૃષિ અર્થશાસ્ત્ર વિભાગની રિસર્ચ ટીમના મતે પાકની સ્થિતિ સારી છે, તે જોતા આ વર્ષે કપાસના ભાવ ટેકાના ભાવ આસપાસ રહેશે. રિસર્ચ ટીમે ગોંડલ અને રાજકોટ એપીએમસીના કપાસના ઐતિહાસિક માસિક ભાવનું વિશ્લેષણ કર્યું હતું, જે મુજબ નવેમ્બરથી જાન્યુઆરી દરમિયાન કપાસની કિંમત રૂપિયા 1460થી 1600 પ્રતિમણની રેન્જમાં રહી શકે છે. આથી ખેડૂતોને સંગ્રહ ન કરીને લણણી કરી પાક વેચી દેવા સૂચન કર્યું હતું. આ વર્ષે ભારતમાં કપાસનું ઉત્પાદન ઓછું રહેશે, પરંતુ વિશ્વ સ્તરે અને ખાસ કરીને અમેરિકામાં ઊંચું ઉત્પાદન થશે, જે આંતરરાષ્ટ્રીય સ્તરે ભાવને દબાવશે, ભારતથી ઓછી નિકાસનું કારણ બનશે. આથી નજીકના ભવિષ્યમાં કપાસના ભાવ વધે તેવી શક્યતાઓ ઓછી છે. ચાલુ વર્ષમાં ખરીફ સિઝનમાં ગુજરાતમાં વધુ વરસાદ પડ્યો હતો અને જુલાઈના ત્રીજા અઠવાડિયામાં કપાસની વાવણી પૂર્ણ થઈ હતી, જેમાં વાવેતર 3 લાખ હેક્ટર ઘટીને 24 લાખ હેક્ટર થયું હતું. પહેલા રાજ્યમાં કપાસનું ઉત્પાદન અંદાજે 88.22 લાખ ગાંસડી થશે, જે 2023-24માં 92.48 લાખ ગાંસડી હતું. પાકની સ્થિતિ સારી છે, તેના પરિણામે અંદાજ કરતાં સામાન્યથી સારી ઉપજ મળી શકે છે. ગયા વર્ષે ભારતથી કપાસની નિકાસ વધી હતી અને આયાત ઘટી હતી, તેથી ઓક્ટોબર 2023માં મણ દીઠ રૂપિયા 1420થી આસપાસ રહેશે. એપ્રિલમાં ભાવ વધીને રૂપિયા 1520 થયો હતો. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.